બોલો, હજી માર હારા હુતા છે, સિરાવાની ખબર નહીં પડતી હોય. લાય માર હારાને ઉઠાડું. અને એનો છોકરો અમથો વહેલો ઉઠીને કામે તો વહી ગયો છે. અને આ માવા ને બાવા છે ને હું લુગડા ધોતી ધોતી ખાઈશ. અહીંયા ખાઈશ ને તો મારા હારા છે ને મને વટશે, મને માવા ખાવાની ના પાડી છે. એ હારા, એ હારા, ઊભા થાવ.
એ બોલો ને વહુ.
એ મોઢું ધોઈને સિરાવી લ્યો, થઈ ગયું છે બધુંય.
એ મારો છોકરો ક્યાં ગયો?
એ વેલા ઉઠીને કામે વહી ગયા છે.
એવું છે હે?
હા.
અને વહુ તમને હું શું કહું છું, એ આ માવા ને વિમલ તમે નથી ખાતા ને?
શું? ના રે ના, મેં તો બંધ કરી નાખ્યું છે. જેદુની તમે ના પાડી છે ને તેદુનું.
હા ખાતા નહીં, તમને ખબર તો છે તમે હાદા નથી તોય તમે ખાઓ, મને ખબર છે સાના માના. શું
ના હારા, હું ખાતી જ નથી, માવાય ન ખાતી ન વિમલય ખાતી.
પછી તમને નડશે ખબર તો છે ને તમને?
હા, મને બધી ખબર છે હારા.
એ હારું જાવ હાલો, લુગડા ધોઈને પાછા વી આવજો હાચવી.
એ આ
આ બધું એમના માટે જ કહું છું, આ હોપારા ન ખવાય, ડિલિવરી ટાણે નડે બધું. શું આ કેટલી બયું નડી મને ખબર છે, આ બધું મારે જવાબદારી લેવી પડે. એને હાવું છે ને લાવ હું મોઢું ધોઈ નાખું હવે.
હા, એટલે હવે છે ને લુગડા ધોતી ધોતી માવા અને વિમલ ખાઈશ. માર હારો છે ને ભલે ના પાડતો, મારે તો છે ને માવા અને વિમલ વગર મારે ન હાલે. હવે છે ને પેલા નેસો સડાવી લો, પછી લુગડા ધોવું. માર ધણી મને કોઈ દી ના ન પાડતો અને માર હારો મને ના પાડે છે. શું કરું? માર હારો ભલે ને કેતો, બાકી આ વિમલ ખાધે કાંઈ ન થાય. અંધશ્રદ્ધામાં જ બધું જીવે છે બધાય. શું કરું? લાય વિમલ ખાઈ લો. હવે લુગડા ધોવા મનુ.
આ શીરાવાની ભારે મજા આવી ગઈ હો, પણ મસ્તીનું શાક બીનું તો ને મજા આવી ગઈ ખાવાની તો. આ મારે કાંઈ ઉપાધિ નથી, પણ આ એક વહુની ઉપાધિ છે મારે. આ વહુ રહ્યા ને સાના માના લગભગ વિમલ ને માવા ખાતા હશે, મારે શેક તો કરવું જોઈશે, કારણ કે હું હોય ને ત્યાં રહેતા નથી. આ છોકરો કામે વહી ગયો છે અત્યારમાં, બોલો કોણ ધ્યાન રાખે? લાય હું ઈ લુગડા ધોઈને શેક તો કરું, વાંહે જઈને ખાય એક નથી ખાતા. લાય જોતો હું પેલા વાંહે જઈને સાનો માનો જોઉં શું કરે છે.
મારે તો છે ને આખો દીમાં દહ માવા અને વી વિમલ જોઈ. હું એટલું બધું ખાઈ જાઉં. આ તો મારા હારા કે કે કરે છે ને એટલે સાનમાની ઓછા માવા ખાવ છું. બોલો, વિમલે ખૂટી રહી. લાય એક માવો બનાવી નાખું, અહીંયા કોણ દેખે છે?
નેસો એવો ગયો હશે.
એ વહુ શું કરો છો?
કાંઈ નહીં,
એ હું હાઈ ગયું એમાં તમે?
કાંઈ નથી હારા.
મને ખબર છે તમે માવો ખાતા હતા ને.
ના રે ના,
એ હું કાંઈ બાડો નથી, મારા નજરે જોયું તમે માવો ખાતા હતા ઈ.
પણ હારા હું તો ખાલી એક માવો ખાવ છો આખો દીમાં.
એ તમને એક માવાની ના પાડી છે.
પણ હારા મારે બંધાન છે, શું કરું? અને હારા કાંઈ ન થાય માવા ખાધે શું?
એ તમે મુંગાઈ રહો, તમે કંઈક તમારા છોકરા વિશે વિચારો, તમે હાજા નથી, તમે જોવો તો ખરા.
પણ હારા એવું કાંઈ ન થાય, તમે શું કામ ઉપાધિ કરો છો?
એ માવા બંધ કરી દો અને તમે તમે ઘરે જાઓ, જાઓ હું લુગડા ધોવા જાઓ, ઊભા થાવ.
હા તે હારું, હાલો હું ડબલે જવા જાઉં છું હારા.
હા તે ગાયકા પાછા આવજો, જાઓ.
એ હા,
અને માવા ન ખાતા પાછા,
એ હો.
જલ્દી પાછા આવજો. આ બધું તમારા માટે જ કહું છું, થોડુંક ધ્યાન રાખવું પડે તમારે. આ બોલો વહુ ક્યારે પાછા આવશે હવે? બોલો ના પાડી છે માવા ખાની તોય માવા ખાય છે. આ બધું એમના માટે જ કરી છે. પણ લાય હું ઘરે જઈને બેહું, ઈ ક્યારે પાછા આવે છે ને એમને ક્યાં ખબર છે કે ઘરે બેઠા છે કાંઈ લુગડા ધોવે છે. લાય ઘરે હાલો જાઉં.
આ ગોબરા, એક માવો ઓછીનો દે ને, એક માવો ઓછીનો દે ને.
હા શું
પેલા
આ આગો રે માવો મળશે જ નહીં તારે. સન માર પાસે માવો જ નહીં માગવાનો, બરોબર? ખાવાનું વેત હોય ને તો લેવાનો રખાય, સમજ્યો? હે માવો ન માગતો તું, શાંતિ થાય બે જણ નિરાયતી.
મને મારા બાપા નથી દેતા પૈસા.
હે તો સોઈ લેવાય, સમજ્યો?
હા, સોરું તો મારે.
તો ખાવો પડે માર, માવો ખાવો હોય ને તો મારે ખાવો પડે, સમજ્યો? હમ માવો ખાવો લ્યો.
આ ગોબરભાઈ, હું તમને શું કહું છું, મને એક માવો આપો ને.
બોલો ને. એ ના હો, માવો નથી હો, આય માગે મારી પાસે, માર પાસે નથી.
પણ એક માવો આપો ને.
એ હું નહીં દઉં.
એ પણ મારી પાસે પૈસા નથી ને એટલે કહું છું, એક માવો આપો.
ભૂલી ભાઈ આમ જો, હું તમને શું કહું, હું તમને માવો દઉં પછી મારો ભાઈ મન ખારો થાય કે ન થાય?
શું? એ પણ એને હું નહીં કહું.
પણ તમારે માવા ન ખવાય ફૂલી ભાઈ.
એ પણ કાંઈ ન થાય, તમે શું કામ ઉપાધિ એવી કરો છો? મને દ્યો માવો, મારે છે ને નશો ગયો છે.
રહ્યો ગોતું નીકળે. હાલ્યો પાછો મન ખવડાવશો ને?
હા હું ખવડાવીશ.
ઠેક લ્યો.
વાહ ગોબરા વાહ, ફૂલી ભાભીને તે માવો દીધો, મને નો દીધો.
કા
વાહ ગોબરા વાહ.
તે મન પાછો ખવડાવશે, તું મન ખવડાવે?
એ હું તને ખવડાવતો હું.
ખોટીના બાડિયા નથી ખવડાવો તને,
ફૂલી ભાભીને માવો દીધો, મને નો દીધો. વાહ ગોબરા વાહ.
મૂકી નો રે.
બોલો આ વહુ ને માવા ખાવા હાટું છે મારા પાસે બના બનાવીને આઘા આઘા ભાગી જાય બોલો, અને ત્યાં જઈને માવા ખાય સાના માના. આ છોકરો આવે ને એટલે ઘરે કહી જ દઉં બોલો કે માવા ખાય તારી વહુ. પછી આ નડશે ને ત્યારે ખબર પડશે, ત્યારે આમ થોડા થોડી કરશે, આમ કરશે. શું કરું બોલો આ વહુનું? આજ વહુ આવે ને એટલે એનો વારો છે, જોજો. શું કરું બોલો આ વહુનું તો.
એક આ હરિયાની ને વાડામાં હંગવાની મજા આવે છે. હરોજ જેવા અહીંયા દંગવા આવવું, હરિયાની ભલે ખાતર કરતા હોય. આ લે લે, આ ફૂલી ભાભી આ જણ હંગવા આવે અહીંયા શું નાખ્યું છે? એ હારું ને ફૂલી ભાભી હારું ને.
એ હા હારું છે.
એ તે પછી પેડા બેડા કેદી ખવડાવવાના?
એ પણ હજે તો ડિલિવરી તો થવા દ્યો, તમારે બધાને ભારે ઉતાવળ છે હો પેડા ખાવાની.
એ પણ ઉતાવળ તો હોય જ તેને પેડા ખાવાની.
એ પેલા ડિલિવરી થવા દ્યો પછી પેડા ખવડાવીશ.
એ પણ તમારે આઈન કોઈ ન હંગવા આવે, આઈન કોઈ જણ આવે, ઓલા બૈરા જાય ઇન કોઈ જવાય.
પણ મેં કીધું આ ઢોકળું છે ને એટલે હું અહીંયા જી આવું.
તે ખાધા નથી કા?
હા
તે ડોહાને કહેવાય એકાદું બાથરૂમ બનાવે, પૈસા ઘણાય છે ડોહા પાસે.
હાવ શીકણા મુવા છે, કાંઈ ન બનાવી દેતા.
હે સારું સારું, જાઓ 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 હો.
આ ઓય બાપા, ઓય માડી,
હે હે ફૂલી ભાભી,
ઓય બાપા, પેટમાં લાગ્યું.
એ પડી ગયા તમે? એ એ ફૂલી ભાભી, એ એ જો જો એકાદાને બોલાવ ચાલો.
હા, ઓય બાપા, કોક ધોળો પેટમાં લાગ્યું.
તે મને માવો ન દીધો ને, હવે હું તને જોઈ લે.
એ ભાઈ જોઈ લીજે ને, જોઈ લે લે મને જોઈ લે, જોઈ લીધો.
હવે બાજવાનું થાય ને તો હારે ન આવું.
એ ગોબર ગોબર જલ્દી હાલો ને, ઓલા ફૂલી ભાભી અહીં પડી ગયા.
એ નો હા શું વાત છે બાપ?
હા તારા હા પેટમાં લાગી ગયું છે.
હા
એ બાડા તું જલ્દી રહ્યો ને, ડોક્ટરને બોલાવીને ટપુ દાદાને ઘરે આય, આપણે બે ઉપાડીને જલ્દી ઘરે લઈ જઈએ. આય.
ઓય માડી, આ છાતીમાં એવી બળતરા થાય છે અને પેટમાં એવી બળતરા થાય છે. આ મગનભાઈ ગામના બોલાવા ગયા છે પણ હજી નો આયા.
ગોબર જલ્દી આય. એ
બાપ રે.
જલ્દી મને દવાખાને લઈ જાય તો સારું.
અહીંયા પડી ગયા. હે જલ્દી ઉપાય, ઘરે
હા
ઓય બાપા,
લઈ જઈ, ડોક્ટર આવે. હે ફૂલી ભાભી હાલો
ઓય માડી,
ઉપાય
જલ્દી લઈ લે.
બોલો આટલી બધી વાર લાગે બહાર જતા? બોલો શેખ પડારો કરવા ઊભા રહી જાય છે એની બેનપણી મારે. બોલો આ રૂખડાન છોડી એની બધા એવા જ છે. બોલો બધાય માવા ખાય છે. પછી અમારે વહુને માવા ખવડાવે. બોલો વહુને કેટલી વખત ના પાડી છે કે માવા ન ખાવ, ઈ નડે તમને.
એ ટપુ દાદા આગળ આવ.
એ શું થયું?
એ આ તમારું વહુ પડી ગયા તા.
ઓય બાપા,
એ શું થાય છે તમને?
ઓય બાપા, બહુ પેટમાં દુખે છે,
એ નડે બધું તમને, બધું નડે. આમ કરો તો હજી તો જો મોઢામાં માવો ભીરો છે.
છાતીમાં બહુ બળે છે.
બોલો નડે બધું નડશે તમને. શું કરો? એ ડોક્ટરને ફોન કર્યો તમે?
એ હા ડોક્ટર ને લેવા કાઢ્યો એક માણાને.
ઓય બાપા, બહુ છાતીમાં બળે છે.
આ તમારો છોકરો ક્યાં છે?
એ કામે ગયો છે, હવે શું કરું?
તો એને તો ધ્યાન રખાઈને શું.
એ મેં ના પાડી છે વહુને માવા ખાવાની, તોય માવા ખાય. બોલો શું કરવું હવે અમારે?
એ ગોબર આ બાગ્યા પાસે ફોન છે કે નહીં? ફોન કરી તારા પેલો ડોક્ટર ને બોલાવીને આવે.
એ ફોન નથી બાડિયા પાસે.
બોલો આ વહુ રહી હારતા જ નથી, શું કરવું અમારે?
આ ડોક્ટર, આ ડોક્ટર, અહીં આવજો ગાયો કા.
શું છે?
એ હાલો, એક ભાઈને રહ્યું ને પેટમાં લાગી ગયું છે.
પેટમાં લાગી ગયું?
હા,
એટલે આ પણ મારે એક કેસ એટલે ચાલુ છે, હવે કેમ મારે આવું?
ઇમરજન્સી, હાલો ગાયો કા.
ઇમરજન્સી?
હા, હાલો હાલો ગાયો કા.
રે ઠેલો લેતો.
આ ડોક્ટર ક્યારે આવશે? એ હાલો ને, હાલો ને,
આખી બાદ જવાનું.
એ હાલો.
છાતીમાં બહુ બળે છે, પેટમાં બહુ બળે છે.
એ ડોક્ટર આવે છે ને, હાલો ને લઈ લો ને દવાખાને.
એ આવે છે, આવે છે, હાલે આવતા છે.
ઓય માળી, ઓય બાપા.
ક્યારે આવશે હવે?
એ હા
એ આ આ આ એ ડોક્ટર સાહેબ જલ્દી લ્યો, આમને છાતીમાં બહુ દુખે છે, પેટમાં દુખે છે, હાજા નથી જોવો.
એવું છે?
હા,
શું થયું તું વરી?
એ ડબલે જવા જાતા અહીંયા પડી ગયા, અહીંયા મેં દેખ્યા હતા.
એવું છે?
હા.
આમને કાંઈ વ્યસન છે?
એ હા, માવા ખાય છે, બોલો, વિમલું ખાય છે.
ખાય છે ને? સમજાઈ ગયું, જોયું તો ખબર પડી જાય આ એને એનું જ અસર છે.
એ એ ડોક્ટર સાહેબ ઉપાધિ જેવું બહુ નથી.
એ એમ ઉપાધિ જેવું નથી, પણ હવેથી કીજો ન ખાય, કેમ કે છે ને આ નુકસાનકારક છે અને આની જિંદગી તો બરબાદ થશે, અરે અરે ભેગું છોકરાની જિંદગી બરબાદ થશે.
હા હા
એ હાંભળો છો ને વહુ, જોવો.
અને છે ને આજથી બધું બંધ કરી દીજો. આ હોપારી છે ને લોહીનું પાણી કરે, એવું નહીં ખાવાનું, બરોબર?
હા હા.
એ મેં તો પહેલેથી ને ના પાડી છે તોય ખાય છે, બોલો, સાના માના.
જાજી ઉપાધિ કાંઈ કરતા નહીં. આમ તો થોડુંક પાણી પાઈ દો અને હારો પંખો ચાલુ કરીને હું રહી દો, બરોબર? વાંધો કાંઈ નથી.
હે પાણી પા, પાણી પા. લે લે.
હારું હાલો, હું જાઉં છું, બરોબર? અને આમ તો રખડવા ન દેતા હો, અને માવો તો ખવડાવતા જ નહીં.
હા હા.
એ આલ આલ.
હારા, મારી જ ભૂલ છે, આ બધું માર લીધેથી ન થયું. હારા, તમે કહેતા હતા ને હાસુ કહેતા હતા.
એ
એ વહુ, અમે કેતા હોય હાસુ જ કેતા હોય, કઈ ખોટું ન કેતા હોય.
એ સમજો, આ ડોહાને બધી ખબર પડતી હોય, એને જ આજી દિવાળીઓ જોઈ હોય આપણા કરતા. એ કહેતા હોય એનું માન્ય રખાય થોડું. સમજો. એ ટપુ દાદા, હવે ઉપાધિ જેવું નથી, અમે જઈએ હો.
હા, એ હારું બધા.
એ હાલો.
એ વહુ, હવે સાના રહી જાવ. એ મારા છોકરાને હવે ખબર ન પડવા દેતા.